નમસ્કાર મિત્રો, તો આપ જે જોઈ રહ્યા છો એ સિંગાપુરી ચેરીનું ઝાડ છે, સિંગાપુરી ચેરીનું ટ્રી છે. અને સૌથી ફાસ્ટ જો કોઈ ઝાડ ઉગતું હોય અને ફ્રૂટ આપતું હોય અને છાંયો આપતો હોય તો એ આ સિંગાપુરી ચેરી છે. અને એની ઉપર સરસ મજાના રેડ કલરના આ રીતના ફ્રૂટ આવે છે, જેને આપણે ખાઈ શકીએ છીએ. સરસ મજાના ફ્રૂટ હોય છે એની ઉપર, સરસ મજાના આપ જોઈ શકો છો એમ જે આપણે પેલી જે ચેરી આવે છે એ જ એના જેવું જ એનું લુક હોય છે. સરસ મજાના ફ્રૂટ હોય છે અને એને ખાઈ શકાય છે. ઘણા બધા ન્યુટ્રિશન્સ પણ આ જે ફ્રૂટ્સ છે એની અંદરથી મળતા હોય છે. આપ જોઈ શકો છો એક વર્ષના ટૂંકા ગાળાની અંદર સરસ મજાનું આ જે ઝાડ છે એની પર ફ્રૂટ આવી ગયા છે, ટ્રી ઉપર ફ્રૂટ આવી ગયા છે અને સરસ મજાના ફ્રૂટ્સ બેસી ગયા છે એની પર. અને સરસ મજાનો આપ જોઈ શકો છો એમ છાંયો પણ આપે છે. આ જે છે એ સિંગાપુરી ચેરીનું ઝાડ છે. એનું જે થડ છે એ બીજા ઝાડની જેમ વધારે પડતું જાડું નથી થતું હોતું અને આપ જોઈ શકો છો એમ સરસ મજાનું છત્રી આકારનું આ જે ઝાડ છે એ ડેવલપ થતું હોય છે અને છત્રી આકારનો છાંયો આપે છે, છત્રી જેવો જ છાંયો આપે છે અને સરસ મજાના એની પર ફ્રૂટ્સ બેસતા હોય છે. મોસ્ટ ઓફ જે ફ્રૂટ્સ છે એ આવી રીતે નીચે પડી જતા હોય છે, પણ ઘણા બધા ફ્રૂટ્સ જે છે એ ચેરી પર પણ હોતા હોય છે, એનું જે ઝાડ છે એની પર પણ હોતા હોય છે. તો આપ જોઈ શકો છો એમ આ જે છે એ ચેરી પર બેઠેલા ફ્રૂટ છે. પહેલાં ગ્રીન કલર હોય છે, ત્યારબાદ રેડ કલરના થઈ જાય છે અને એની અંદરથી ઘણા બધા સીડ્સ નીકળ નીકળતા હોય છે અને એ સીડ્સમાંથી બીજા પ્લાન્ટ્સ પણ આપણે ગ્રો કરી શકતા હોઈએ છીએ. અને બીજું અને કટિંગથી પણ એને ગ્રો કરી શકાય છે. એની જે ટોપ કટિંગ કહી શકાય એનાથી પણ આપણે એને ગ્રો કરી શકીએ છીએ. સો ફ્રેન્ડ્સ, આ જે ફ્રૂટ્સ છે આપ જોઈ શકો છો. હાલ એને આપણે તોડવાનો પ્રયત્ન કરીએ. જુઓ, આની અંદરથી ઘણા બધા સીડ્સ નીકળે છે ઝીણા ઝીણા, અને એને જો આપણે માટીની અંદર વાવીએ તો ઘણા બધા પ્લાન્ટ્સ એની અંદરથી ઉગાડી શકાય છે. તો મિત્રો, આપ સૌ આ જે ટ્રી છે એને ઉગાડી શકો છો તમારા ઘરે, તમારા ગાર્ડનની અંદર, તમારા આસપાસના વિસ્તારની અંદર. સૌથી ફાસ્ટ ગ્રો થતું ઝાડ છે, ટ્રી છે, ફ્રૂટ ટ્રી છે અને સૌથી ફાસ્ટ છાંયો આપતું અને ઘટાદાર આપ જોઈ શકો છો નીચેનો છાંયો છે, સરસ મજાનો છાંયો આ ઝાડ આપે છે. તો આપ સૌ આપના ઘરે આ ઝાડ લગાવી શકો છો.